6-7 મહિના પછી પાછા આપણે રિટર્ન આવીશું રાજકોટની અંદર.
તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક ફરીથી આ એક નવા વ્લોગની અંદર, જે આજે આપણું સફર રહેશે રાજકોટથી ગોવાનું. જો કે આપણી ટ્રેન છે ઓખા એર્નાકુલમ એક્સપ્રેસ, જે સવારે 11 વાગે રાજકોટ આવશે. જો કે આપણો આ સેકન્ડ વ્લોગ રહેશે જે રાજકોટથી ગોવાનું હતું, પણ ત્યારે નોર્મલી જ ઇન્ફોર્મેશન આપણે આપી હતી, પણ આજે પરફેક્ટલી બધી ઇન્ફોર્મેશન આપીશ કે વિડીયોમાં બને રહીજો. તો ચાલો આજે તમે એનું સાથે મળીને જોઈએ કે આપણો આ સફર, આપણી આ જે જર્ની કેવી રહેવાની છે.
તો ભાઈ હવે જઈશું આપણે જે ભાણેજભાઈ આપણા રાહુલભાઈ જે આપણે લેવા આવ્યા છે તેમની મુલાકાત કરી અને સીધા જઈશું રેલવે સ્ટેશનની તરફ. મિત્રો ચલો, રાહુલભાઈ આપણે પહોંચી ગયા છે અહીંયા લેવા માટે. ચાલ ભાઈ, ગાડી વાળા જઈએ હવે સીધી રેલવે સ્ટેશનમાં. યસ, તો ભાઈ આ રાજકોટના એસટી બસ સ્ટોપ છે, તેની અહીંયા માતૃકૃપા ટ્રાવેલ્સ ઊભી રહી છે અને હવે જઈએ આપણે સીધા રેલવે સ્ટેશનની તરફ. ચલ જાને દે ભાઈ. મિત્રો, સવારના વરમાં આપણે હવે ટ્રેનનું સફર કરવાનું છે, તો થોડોક પૂરી ભાજીનો જે નાસ્તો આવે છે તે આપણે નાસ્તો કરી અને સીધા નીકળી જવાના છે. સામે રેલવે સ્ટેશન છે અને કીધું ભાઈ થોડોક નાસ્તો કરી અને પછી આપણે નીકળી જઈશું. તો ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ રાજકોટ રેલવે સ્ટેશનની અંદર અને હવે બસ થોડી જ વારમાં આપણી ટ્રેનનો ટાઈમિંગ છે, 11 વાગ્યાનો ટાઈમિંગ બતાવે છે. અને ભાઈ રાહુલભાઈ, ચલો મળ્યા આવો તમને પછી, બરોબર આવીશ 5-6 મહિના પછી, ત્યારે મુલાકાત કરીશ. તો ભાઈ રાહુલભાઈ કહે કે હવે અમારે નોકરીનો ટાઈમ થઈ ગયો છે, તો એને આપણે ખોટી નથી કરવા. અને મળીએ પાછા 5-6 મહિના પછી ફરીથી રાજકોટની અંદર. ચાલ રાહુલ, આવજે ભઈલું. હા ભાઈ, ફોન બોન કરીશ, ચાલ તને હું. ચાલ.
પહેલાં આપણે ચેક કરી લઈએ કેટલા પ્લેટફોર્મમાં આપણી ટ્રેન આવે છે. જય હિન્દ. જબરદસ્ત. તો આપણી ટ્રેન છે પ્લેટફોર્મ નંબર 4 પર. તો કે હવે અહીંયાથી ઉપર બ્રિજ ક્રોસ કરી અને જશું 4 નંબર ઉપર. હવે આવી ગયા છે પ્લેટફોર્મ નંબર 4 પર, કે અહીંયાથી હવે આપણી ટ્રેન આવવાની છે. મિત્રો, પહેલાં યાત્રિકોને જે હાલાકી ભોગવવી પડતી હતી વરસાદના દિવસે અને જ્યારે ગરમીના દિવસે, તો ભાઈ રેલ વિભાગે અહીંયા કામ ચાલુ કરી દીધું છે કે જેથી કરીને અહીંયા લોકોને એક આધાર કે તે મળી રહે કે સામેની જગ્યા છે અને આપણે સીધું છે S3 ઉપર અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ S6 પાસે. પહોંચી ગયા છીએ પ્લેટફોર્મ 4 ઉપર અને આપણું પ્લેટફોર્મ 4ની બાજુમાં છે S3. આપણો કોચ રહેવાનો છે S3. જોઈ શકો, પહોંચી ગયા છે આપણે S3ની પાસે. અને ભાઈ 11 વાગ્યાનો ટાઈમિંગ છે, જે 10:44 થઈ છે. બસ 10થી 15 મિનિટમાં આપણી ટ્રેન આવવાની છે અહીંયા. મિત્રો, ફાઇનલી આપણી ઓખા કોલ્લમ એક્સપ્રેસ જે ટ્રેન ગોવા જવાની છે તે અત્યારે પ્લેટફોર્મ નંબર 4 ઉપર આવી ગઈ છે. ઓખા કોલ્લમ એક્સપ્રેસ જે રાજકોટ આવવાનો ઓન ટાઈમ છે 11 વાગ્યાને 5 મિનિટનો, પણ રાજકોટમાં 1 કલાક 10 મિનિટ લેટ છે આ ટ્રેન. પણ જોઈએ હવે આગળ જતા ઓન ટાઈમ ઉપર થાય છે કે નથી થતી, કારણ કે આગળ જે એના સિગ્નલ આવ્યા હતા તે બદલ 1 કલાક મોડી છે આ ટ્રેન. અને ભાઈ આપણે પહોંચાડશે 7 વાગ્યાને 19 મિનિટે રાજકોટ ગોવાની અંદર. તો જોઈએ હવે કે શું થાય. મારા અંદાજ પ્રમાણે 10 તો વાગી જશે સવારના. યસ, 10, 10:30 આ ટ્રેન પહોંચાડવાની છે આપણે. પણ જોઈએ હવે અહીંથી સીધા આપણે વાંકાનેર, સુરેન્દ્રનગર, અમદાવાદ, સુરત, ભરૂચ, વડોદરા, વાપી, વલસાડ, મહારાષ્ટ્રના પનવેલ અને રત્નાગીરી થઈને સવારમાં આપણે પહોંચાડશે થીવીમ રેલવે સ્ટેશન, જે આ ટ્રેન 18 સ્ટોપને કવર કરીને પહોંચાડશે તમને સીધા 23 કલાકની જર્ની ખતમ કરીને. હવે આપણે પહોંચી ગયા છીએ S3 ડબ્બાની અંદર અને હવે આપણે આપણી સીટ તમને હું બતાવું કે ભાઈ આપણી સીટ હવે અહીંયા છે. આપણી સીટ છે 55. તે વખતે પણ 55 હતી ને અત્યારે પણ 55 જ છે. તે ગયા વર્ષે પણ ઇમરજન્સી જે કહેવાય કે વિન્ડો ત્યાં પણ આવી હતી અને અહીંયા પણ હવે 55 આવી છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાંકાનેરની અંદર. કે તમને હજી પણ હું અહીંયાથી બતાવી દઉં કે ભાઈ આની અંદર કહેવાય કે વોશરૂમ કઈ ટાઈપના હોય છે અને સ્લીપર, જ્યારે સ્લીપરમાં તમે સફર કરો ત્યારે સ્લીપરનો કઈ રીતો અરેન્જમેન્ટ હોય છે, જોઈ શકો છો કે ભાઈ આ સ્લીપરનો વોશરૂમ છે. મેન્ટેન છે પરફેક્ટ. સાબરમતી નદી પર અત્યારે આપણે પહોંચી ગયા છીએ અને સાબરમતી રિવરફ્રન્ટ જે કહેવાય છે તે આ જ છે ભાઈ. અત્યારે આગળ જતા જે અટલ બ્રિજ કહેવાય છે તે આગળની સાઈડમાં છે. અને ભાઈ જો આ રીતનું આ લોકોનું કામ ચાલુ છે અમદાવાદની અંદર કે અહીંયાથી ટ્રેન, બુલેટ ટ્રેન ચાલુ થવાની છે અને સીધી જશે મુંબઈની અંદર. એક્ઝેક્ટલી આપણે ખબર નથી કે મુંબઈની અંદર કયા એરિયા સુધીની આ બુલેટ ટ્રેન લંબાવવામાં આવી છે. તો ભાઈ ફૂલ મોટી હાઇટની ઉપર અત્યારે આપણે સી જોઈ શકો છો તમે કે અમદાવાદમાં અત્યારે આપણે ટ્રેન પહોંચી ગઈ છે. તો દોસ્તો, 4 કલાકની જર્ની ખતમ કરીને આપણી ટ્રેન પહોંચી છે અત્યારે અમદાવાદની અંદર. જો કે એનો ટાઈમિંગ હતો 3 વાગ્યાનો પહોંચવાનો, પણ અત્યારે 4 વાગે પહોંચી ગઈ છે. પણ આગળ જતા ઓન ટાઈમ ઉપર થઈ જવાની છે. અને અમદાવાદથી સીધા જઈશું આપણે વડોદરાની અંદર અને વડોદરાથી સુરત થઈ અને આપણે નીકળી જઈશું સીધા મહારાષ્ટ્રની બોર્ડરની ઉપર.
કર્ણાવતી એક્સપ્રેસ. તો ભાઈ અત્યારે આપણે ભરૂચ સ્ટેશન પર 5 મિનિટ હોલ્ડ પડ્યો છે પ્લેટફોર્મ નંબર 5 ઉપર. આપણે આ છે ઓખા કોલ્લમ એક્સપ્રેસ. તો મિત્રો, 5 મિનિટનો હોલ્ડ થઈને હવે આપણી ટ્રેન સીધી નીકળી છે સુરતની અંદર. જો કે 1 કલાકનો ટાઈમ લાગે છે સુરત પહોંચવામાં. જોઈએ આ એને એન્ડ ટાઈમ ઉપર, ઓન ટાઈમ ઉપર છે કે નથી. તો હવે ભાઈ 5 મિનિટનો હોલ્ડ આપે અહીંયા ભરૂચ સ્ટેશન પર ઊભા છીએ અને હવે સીધા આપણે નીકળીશું સુરતની તરફ.
મિત્રો, સુરતના રેલવે સ્ટેશન પર જે આ ટ્રેન આપણે આવવાની હતી ઓખા અર્નાકુલમ એક્સપ્રેસ, તે પ્લેટફોર્મ મેન્ટેનન્સના કારણે બંધ હતું. ત્યાં ટ્રેન આપણી ત્યાં સ્ટોપ નથી થઈ. તે સુરતની આગળ જે ઉધના રેલવે સ્ટેશન છે ત્યાં આપણી 5 મિનિટ ટ્રેન સ્ટોપ થઈ હતી અને હવે આપણી ટ્રેન સીધી સ્ટોપ થઈ છે નવસારીની અંદર. જો કે 8 કલાક 50 મિનિટનો ટાઈમ ક્રોસ કરીને આપણે પહોંચી ચૂક્યા છીએ નવસારીની અંદર. આપણે 2 મિનિટનો હોલ્ડ હતો નવસારીમાં અને હવે નવસારીથી આપણે સીધા જઈશું વલસાડ અને વાપી, અને ત્યારબાદ આપણું ગુજરાતની જે બોર્ડર કહેવામાં આવે છે તે બોર્ડર ત્યાં પૂર્ણ થઈ જશે અને હવે આપણે સીધા નીકળી જઈશું મહારાષ્ટ્રની બોર્ડર ઉપર. અને કહેવાય કે સવારે 9 વાગે આપણે પહોંચી જઈશું ગોવાની બોર્ડર પર. તો કે મહારાષ્ટ્રના જે પનવેલ કરીને છે તેને 11 વાગ્યાનો ટાઈમિંગ છે, 10:30થી 11. વાહ, ભારતીય રેલવે.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ રાત્રે વસઈ રોડ ઉપર, જે આપણે મહારાષ્ટ્રનો વસઈ રોડ, અને સામે જોઈ શકો તમે કે લોકલ ટ્રેન જાય છે. વસઈ. તો ભાઈ, આના પછી આપણે આવી જશે પનવેલ.
140 કિલોમીટર 12 કલાકનો સફર પૂર્ણ કરીને આપણી ટ્રેન પહોંચી ચૂકી છે મહારાષ્ટ્રના પનવેલ શહેરની અંદર. જો કે અહીંયા પ્લેટફોર્મ 5 નંબર ઉપર આપણી ટ્રેન અત્યારે 5 મિનિટના હોલ્ડની સાથે રોકાયેલી છે. અને કહેવાય ને કે રાજકોટથી આપણે જ્યારે સવાર બેઠા ત્યારે 12 વાગ્યે બેઠા હતા અને અત્યારે પણ અહીં પનવેલ જે મહારાષ્ટ્રનું શહેર છે ત્યાં પણ અત્યારે રાતના 12 વાગે પહોંચાડી દે છે. તો આપણી 12 કલાકની જર્ની અહીંયા મહારાષ્ટ્રના બોર્ડર પર પૂર્ણ થઈ છે. તો હવે સવારે 9થી 10ના ગાળામાં આપણે પહોંચી જવાના છે ગોવાના સિમિમ રેલવે સ્ટેશનની અંદર. તો મિત્રો, 5 મિનિટનો હોલ્ડ હવે પૂર્ણ કરીને આપણે સીધા હવે નીકળી જઈશું મહારાષ્ટ્રના રત્નાગીરીની અંદર, કે રત્નાગીરી આવશે 3થી 4ના ગાળાની અંદર. તો આપણે તો ત્યારે તો આરામ કરીશું ભાઈ. તો જો પોસિબલ થશે તો તમને બતાવી દઈશું. અને આ તમે જો સામે જનરલ ડબ્બાની અંદર કઈ રીતનો રીકઝીક ચાલુ છે.
ભાઈ, આ એટલા માટે જ કહે છે કે ભાઈ બુકિંગ કરાવી લો તો તમારા બધા માટે સરળ એક ઉપાય રહે છે કે ભાઈ જનરલ ડબ્બામાં તમારે એટલું બધું ધક્કા ના ખાવા. અને ભારતીય રેલ ભાઈ, આ છે પનવેલ.
હવે આખી ટ્રેન જોઈ શકો તમે કે ભાઈ આખી ટ્રેન જ ખાલી થઈ ગઈ છે. બધી જગ્યાએ એમ જ છે, આપણે એકનું નથી. રત્નાગીરી જ્યાં આવતું ત્યાં ખાલી થાય ટ્રેન, પણ અહીંયા કણકમલી રેલવે સ્ટેશન પર જ આખી ટ્રેન ખાલી થઈ ગઈ છે. એર્નાકુલમ નિઝામુદ્દીન એક્સપ્રેસ. તો ભાઈ આ ટ્રેન પણ કેરલા એર્નાકુલમ જ્યાં આવેલું છે ત્યાંથી આવે છે આ ટ્રેન, અને નિઝામુદ્દીન આ ટ્રેન જવાની છે અત્યારે. તો ગોવાના તમામ પ્લેસીસ કવર કરીને આ મહારાષ્ટ્રનું પણ બોર્ડર ક્રોસ કરીને નીકળશે સીધી નિઝામુદ્દીન.
તો મિત્રો, હવે આપણે બસ અડધી કલાકની અંદર જ પહોંચવાના છીએ ગોવાના થીમ રેલવે સ્ટેશન પર, કારણ કે હવે આપણે પહોંચી ગયા છીએ ગોવાના પેન્નેમ રેલવે સ્ટેશન પર અને હવે અહીંથી આપણે સીધા આવશે થીમ રેલવે સ્ટેશન, જે બસ હવે 25થી 30 મિનિટનો રસ્તો છે આપણે. ફાઇનલી મિત્રો, 1390 કિલોમીટર 21 કલાકની જર્ની ખતમ કરીને આપણે પહોંચી ચૂક્યા છે અત્યારે ગોવાના થીમ રેલવે સ્ટેશન પર. જો કે અહીંયા અરાઇવલ ટાઈમ આપણે 7:30નો હતો, પણ અડધી કલાક ડિલેની સાથે આપણે પહોંચી ચૂક્યા છીએ સવારમાં 8 વાગ્યે ગોવાના થીમ રેલવે સ્ટેશન પર. અને હવે અહીંથી આપણે સીધા જવાના છીએ મોરજીમની અંદર, કારણ કે અહીંયાથી આપણે કોઈ ટેક્સી કે કોઈ ગાડી નથી કરવાના. બસ જે લોકલ બસ આવે છે તે આપણે 40 રૂપિયામાં પહોંચાડી દેશે આપણે રૂમ સુધીના. બાકી જો તમે ટેક્સી કરશો તો 1500 2000 રૂપિયા લેશે, અને જો નોર્મલી તમે બસ કરશો તો 50 રૂપિયામાં તમે પહોંચી શકશો. તો ભાઈ આ ગોવાનો થીમનું રેલવે સ્ટેશન છે.
અને અહીંયા પણ તમે જો થીમ રેલવે સ્ટેશન પર આવો ને તો ભાઈ આપણે ગુજરાતી લોકોનું રેસ્ટોરન્ટનું બોર્ડ મારેલું છે. તો તમે અહીંયા જ્યારે ફરવા આવો તો જમવા જવું હોય તો તમે અહીંયા જમી શકો છો. પ્લેટફોર્મ 2 પર આપણી ટ્રેન આવે જ છે. હંમેશા જ્યારે પણ તમે ગુજરાતથી આવો ત્યારે પ્લેટફોર્મ 2 પર આ ટ્રેન આવે છે અને આપણે બ્રિજ ક્રોસ કરી અને પ્લેટફોર્મ 1 પર જવાનું રહેશે. રાજકોટથી ગોવાની આપણી જે જર્ની હતી તે અહીંયા જ આપણે હવે પૂર્ણ કરવાના છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.